દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ઘણાને હજુ એવું થાય છે કે ઘણી વખત નબળી પ્રકૃતિ નીકળી જાય, ખરાબ પ્રકૃતિ નીકળી જાય, ત્યારે ઊંડે ઊંડે ને એને એક શંકા જાય છે કે મેં નવ મહિનાથી હું સત્સંગ સાંભળું છું, ભગવદ્ ગીતાનું જ્ઞાન સાંભળું છું, છતાંય મારાથી કોઈનો દ્વેષ કેમ થઈ જાય છે, મારાથી ગુસ્સો કેમ થઈ જાય છે, મારાથી ના બોલવાનું કેમ બોલાઈ બોલાઈ જાય છે. મિત્રો, નબળી પ્રકૃતિ નીકળે કે સવળી પ્રકૃતિ નીકળે એની બિલકુલ ચિંતા ના કરશો, બિલકુલ ચિંતા ના કરશો. કારણ કે ગીતામાં પ્રકૃતિ આગળ તો ભગવાને પણ હાથ હેઠા મૂકી દીધા છે. એ નીકળે છે એના ડિપ્રેશનમાં ના ના ઉતરી જશો. એવું ના માનતા કે મારું જ્ઞાન ખોવાઈ ગયું છે. એક બાજુ પ્રકૃતિ છે, જડ છે, એ નબળી હોય કે સવળી હોય, તો બીજી બાજુ અનંત શક્તિવાળો આત્મા છે સાહેબ, અનંત શક્તિવાળો આત્મા. એમાં સહેજ પણ શંકા રાખશો નહીં. એક એક આત્મામાં અનંત શક્તિ, એક સેકન્ડના હજારમાં ભાગમાં બ્રહ્માંડને માપી લેવાની શક્તિ ભરેલી છે એક એક આત્માની અંદર સાહેબ. એમાં સહેજ પણ શંકા ના રાખશો. અને એની શક્તિ આગળ આ પ્રકૃતિની શક્તિ તો વિનાશી શક્તિ જીરો છે યાર. એટલે વિનાશી પ્રકૃતિની બિલકુલ ચિંતા ના કરશો. ક્યારેય એવું ના સમજશો કે મારું જ્ઞાન જતું રહ્યું છે સાહેબ. જતું રહ્યું એને કહેવાય કે જે ફરી પાછું ક્યારેય ના આવે. ફોર એક્ઝામ્પલ, હું રેલવેની ફાટક ઉપર ઊભો છું અને એની સામે એક દુકાન છે. હું દુકાનને જોઈ રહ્યો છું, એવામાં ટ્રેન આવે છે. મારી જોડે બીજો એક ભય આવે છે. હું એને એમ કહું છું કે સામે સામે ચાની દુકાન છે, તારે ચા પીવી છે ને તો સામે ચાની દુકાન છે. પેલો એમ કહે છે, યાર ગપ્પો મારો છો તમે, મને તો ચાની દુકાન દેખાતી નથી, તમે કહો છો ચાની દુકાન છે.
આપણે કહીએ બે મિનિટ ઊભો રહે, કારણ કે ફાટકમાં ચાની દુકાન અને આપણી વચ્ચે ટ્રેન જાય છે, ટ્રેન પસાર થાય છે, એ ટ્રેનનું આવરણ આવે છે, એ ટ્રેન એ પ્રકૃતિ, એ પ્રકૃતિનું આવરણ આવે છે, એટલે મને તમને ભ્રાંતિ થાય છે કે સામે ચાની દુકાન છે એ ગાયબ થઈ ગઈ. એટલે જોડેવાળો પૂછે છે, અરે મનહરભાઈ તમે કહો છો ચાની દુકાન મને દેખાતી નથી. હું કહું ભાઈ ઊભો રે બે મિનિટ, ટ્રેન જતી રહેવા દે. ટ્રેન જતી રહે એટલે તરત જ સામે ચાની દુકાન દેખાય. જો ભાઈ તારે ચા પીવી છે ને જઈને પી લે, જો હું કહેતો તો એ સાચું છે ને. એટલે ચાની દુકાન ગાયબ થઈ જવી એ ભ્રાંતિ છે, ખરેખર ગાયબ નથી થતી. એવી રીતે જેવી રીતે ટ્રેન વચ્ચે આવે છે એવી રીતે આપણા જીવનની અંદર પ્રકૃતિનો ફોર્સ હોય. ગયા જન્મની જે પ્રકૃતિ, ગયા જન્મના જે ભારે કર્મો, ગયા જન્મના ભંગાર કર્મો, ગયા જન્મનો રદ્દીસ માલ, બહુ ચીકના કર્મો, ભારે કર્મો આપણે લઈને આવ્યા હોય ત્યારે એ કર્મોનો ફોર્સ, એનું આવરણ આવી જાય જ્ઞાન ઉપર. જ્ઞાન ખોવાઈ નથી જતું, આવરણ આવે છે. અને આવરણ એ સંજોગ જતો રહે એટલે પાછું આ જ્ઞાન હાજર થઈ જાય. ક્યારે ક્યારેય ચિંતા ના કરશો. પણ એક વાત સમજી લેજો, જન્મથી મોત સુધીની કોઈ પણ જીવની પ્રકૃતિ, કોઈ પણ જીવ કહું છું હું, આ ચૌદ બ્રહ્માંડનો કોઈ પણ જીવ હોય, એ જીવની પ્રકૃતિ કુદરતી સંજોગોથી ચાલે છે. કુદરતી સંજોગો, કુદરતી સંજોગો ભેગા કરી અને કુદરત એ પ્રકૃતિને ઉકેલ આવે છે. આટલું તો આપણને ફિટ થઈ ગયું છે. જે મોટા મોટા તત્વવેતા પુરુષો, ધર્મગુરુઓને પણ સપનામાં ભાન ના થાય કે જન્મથી મોત સુધીની પ્રકૃતિ એ પાંચ કુદરતી સંજોગો ભેગા થાય અને કર્મ ઉકલે છે. એ પ્રકૃતિનો ઉકેલનાર કુદરત છે. કુદરતના પાંચ એલિમેન્ટ, કુદરતી સંજોગો જીવ માત્રને, એ મનુષ્ય હોય, એ દેવ હોય, એ જાનવર હોય, પશુ પક્ષી હોય કે નર્ક ગતિનો જીવ હોય, એની જે પ્રકૃતિ છે એ પ્રકૃતિ કુદરતી સંજોગોથી ઉકેલાય છે. અને આપણે અત્યાર સુધી એવી એવું માનતા હતા કે આ પ્રકૃતિને હું ઉકેલું છું, બસ આ જ અજ્ઞાન.
અને હવે તો આપણામાંથી આ વિજ્ઞાન સમજ્યા પછી, ગીતા જ્ઞાન સમજ્યા પછી કર્તાપણાનો અહંકાર નીકળી ગયો. જે મોટા મોટા ધર્મ ધુરંધરોને આજે નથી નીકળતો કર્તાપણાનો અહંકાર, સહેજા સહેજમાં નીકળ્યો. હવે ખબર પડી ગઈ કે મારી સામે જે કંઈ સંજોગો આવે છે, જે કંઈ સારા ખરાબ સંજોગો આવે છે, સારા નરસા ફળ આવે છે, સુખ દુઃખના સંજોગો આવે છે, એ મારા જ કર્મો પ્રમાણે એ એવિડન્સ બધા કુદરત ભેગા કરે છે. એનો કર્તા કુદરત છે, હું નહીં. હું તો એક એવિડન્સ છું, હું એક એનો એક ભાગ છું, મારી પ્રકૃતિ એક ભાગ છે, હું કર્તા નથી, કર્તા કુદરત છે. એટલે સાહેબ પ્રકૃતિ ખરાબ નીકળે, નબળી નીકળે, ચિંતા ના કરશો. પ્રકૃતિ એ પ્રકૃતિ જ છે. ફોર એક્ઝામ્પલ ટોયલેટ, તો કોઈનું ટોયલેટ, ટોયલેટમાં શું હોય યાર? સારું ટોયલેટ એટલે ટોયલેટ, એમાં સારું ખરાબ ને આમ ને તેમ એવું ના હોય, એને ટોયલેટ જ કહેવાય યાર. એ જાનવરનું ટોયલેટ હોય, માણસનું ટોયલેટ હોય, પશુ પક્ષીનું ટોયલેટ, એને ટોયલેટ જ કહેવાય. એવું એવું કહેવાય કે જો આ આ હાથીનું ટોયલેટ સારું છે, ગધેડાનું ખરાબ છે, એવું ના હોય, એને ટોયલેટનું જ લેબલ લાગે યાર. એવી રીતે પ્રકૃતિને કુદરત કે અમારી નજરમાં તું ભલે માનતો હોય કે આ સારી પ્રકૃતિ, આ ખરાબ પ્રકૃતિ, આ નબળી પ્રકૃતિ, આ કુદરત કે ના, અમારી નજરમાં તો ટોયલેટ જેવું, અમારી નજરમાં તો એ પ્રકૃતિ જ છે જન્મથી મોત સુધી. એ સારી હોય, ખરાબ હોય, ગમે તેવી નીકળે, પણ તું પ્રકૃતિથી છૂટો રહ્યો, એ પ્રકૃતિનો કર્તા તું બની બેસીશ, મનમાં હું કરું છું એવી બિલીફ, એવી માન્યતા તારી જો હશે તો તને કર્મ બીજ પડશે. કારણ કે એનો તું કર્તા બનું છું, અને કર્તા બનું છું એટલે એમાં આસક્ત થઉં છું, હું કરું છું, અને એ પ્રકૃતિ પ્રમાણેના ભાવ ઊભા થાય છે અને તેથી ભાવ બીજ પડે છે. પણ એ પ્રકૃતિ જે છે, પ્રકૃતિ મારી તમારી ઉકલી રહી છે, એને કુદરતી સંજોગ માની લો, એને પ્રારબ્ધ કર્મ માની લો, એને ઉદય કર્મ માની લો.
એનો કર્તા કુદરત છે, હું નથી, એવી સમજણ જો ફિટ થઈ ગઈ અંદર, કામ પતી ગયું યાર. કશું છે નહીં, કશું વેદ નથી બનવાના, કશું નથી બનવાના. આટલું જબરજસ્ત જ્ઞાન. એટલે મેં કહ્યું ને, લાખો લાખો અવતાર જતા રહ્યા સાહેબ, મોટા મોટા ધર્મ ધુરંધરોને આ જ્ઞાનને નથી સમજી શક્યા. બધામાં આ જ્ઞાન પડેલું છે. આખું જગત પ્રકૃતિમાં પડેલું છે. પ્રકૃતિને સુધારવા, આ પ્રકૃતિને હું જ હું જ કરું છું બધું, જે કંઈ બને છે, ક્રિયાઓ જે કંઈ થાય છે એ બધી હું જ કરું છું. એ હું પણામાં આખું જગત છે સાહેબ, આખું જગત છે સાહેબ. એ હું પણું આપણું નીકળી ગયું છે. તમામ સંજોગોનો કર્તા કુદરત છે એવું લક્ષ આપણને ફિટ થઈ ગયું છે, ફિટ થઈ ગયું છે. અને પ્રકૃતિ જે નીકળે છે એની સામે હું પોતે અનંત શક્તિવાળો આત્મા છું સાહેબ. બસ, અનંત શક્તિવાળો આત્મા. અને કેવો અવિનાશી. આ પ્રકૃતિ એ તો વિનાશી છે, સળગાઈ દેવાની એને. તો વેલ્યુ પ્રકૃતિ જેને સળગાઈ દેવા વિનાની છે એની વેલ્યુ હોય, વિનાશીની વેલ્યુ હોય કે અવિનાશીની હોય યાર? વેલ્યુ અવિનાશીની કરો. અંદર જે છે આત્મા તરફની દ્રષ્ટિ કરશો ને સાહેબ, અનંત શક્તિવાળો આત્મા પડ્યો છે અંદર, પ્રકૃતિ કશું નહીં બગાડી શકે. આત્મદ્રષ્ટિ, આત્માના ગુણોની ભજના ફિટ કરી લો. હું જ્ઞાન પ્રકાશ અકર્તા અવિનાશી એવો આત્મા છું. એટલે મિત્રો ખાસ યાદ રાખજો. હા, કદાચ નબળી પ્રકૃતિ નીકળી જાય અને એમાં આપણે ભળી જઈએ, તે વખતે જ્ઞાન હાજર ના રહે. બને આવું કર્મોનો ધક્કો હોય, ફોર્સ હોય, તો આપણે એમાં ભળી જઈએ અને તે વખતે જુદાપણું ના રહે, અથવા તો એ કરતા પણ આમાં ભરી જઈએ આપણે. પણ તમને પણ અનુભવ થયો હશે કે સંજોગ જતો રહે પછી અડધા કલાકે, કલાકે, બે કલાકે, બાર કલાકે, સવારે થયું હોય તો રાત્રે અથવા તો બીજા દિવસે પણ આપણને અંદર ભાન થાય કે ના, આવી પ્રકૃતિ ના હોવી ઘટે. આ પ્રકૃતિ મારા મોક્ષમાં અડચણ કરનારી છે, આવી પ્રકૃતિ ના હોવી ઘટે. એવું ફિલિંગ જે થાય ને એ જ જ્ઞાનનો પાવર સાહેબ, એ જ જ્ઞાનની જાગૃતિ, એ જ ગીતા જ્ઞાનનો પાવર.
કોઈને કોઈના પર ગુસ્સો થઈ જાય, આમ ઓતપ્રોત થઈ જાય પ્રકૃતિ, કશું ભાન ના રહે આપણને, બોલી જઈએ અડધો કલાક એની સાથે ઝઘડો કરી દઈએ, ઘેર આયા તરત જ ફિલિંગ થાય, ના નહોતું બોલવું જોઈતું મારે. આવી પ્રકૃતિ, આવી ગુસ્સાવાળી જે બીજાને દુઃખી કરે અને હું દુઃખી થઉં, આવી પ્રકૃતિ મારી ના હોવી ઘટે. એ એ એ એ એ તમે ચોકડી મારીને એટલે કારણ શરીરમાં એનું કર્મ બીજ નહીં પડે, આવતા ભવે એ પ્રકૃતિ ઉડી જશે. એટલે એ જે પ્રકૃતિ નીકળે છે ને, કુદરત કહે છે કે ખરાબ પ્રકૃતિ નીકળે, સારી પ્રકૃતિ નીકળે, એ જઈ રહી છે, એ જઈ રહી છે, આવતી નથી, એ ખરી પડે છે, ખરી પડે છે. જીવ માત્રની પ્રકૃતિ, મનુષ્ય માત્રની પ્રકૃતિ સાહેબ ખરી રહી છે, જઈ રહી છે, પણ આસક્ત થઈને એનો કર્તા બને છે. અને એ પ્રકૃતિ પ્રમાણેના ભાવ જ્યારે નાખે છે ત્યારે એ પ્રકૃતિ આવતા ભવે વધારે મજબૂત થાય છે. આપણને આ ગીતાનું જ્ઞાન મળ્યા પછી હવે જ્ઞાનની જાગૃતિ ઊભી થઈ અંદર. હવે કોઈ પણ ખરાબ પ્રકૃતિ નીકળે તો એ એ ખરાબ ને ખરાબ પ્રકૃતિ છે એવું જ્ઞાન અંદર ઊભું થાય. ચોરને ચોર માનો. આપણે પહેલા અજ્ઞાન દશામાં ચોરને સાહુકાર માનતા હતા, ખોટાને ખોટું માન્યું, સાચાને સાચું માન્યું, એનું નામ જ્ઞાન. કમસે કમ ખરાબ પ્રકૃતિ નીકળે તો અંદર ઊભું થાય કે ના, આ પ્રકૃતિ ના હોવી જોઈએ. બસ આ જ પુરુષાર્થ કરવાનો છે યાર, બીજું કશું કરવાનું નથી. આ જ દ્રષ્ટિ અંદર રાખવાની છે, બાકી બધું જ કરો. ફરી કહું છું, સ્નેહ મિલનમાં કહ્યું હતું, કોઈ પણ પ્રકારનો ધર્મ સંપ્રદાય છોડવાનો નથી, ગુરુ નથી છોડવાના, કંઠી નથી છોડવાની, સેવા પૂજા નથી છોડવાની, ઈષ્ટદેવને નથી છોડવાના, મંદિરમાં જવાનું નથી છોડવાનું. બધા જ ધર્મ સંપ્રદાયો અને દરેક નાત જાતના ભેદભાવ વગરનું આ જ્ઞાન એટલે ગીતા જ્ઞાન સાહેબ, જીવ માત્ર માટેનું જ્ઞાન, એનું નામ ગીતા જ્ઞાન, જેમાં કોઈ પક્ષપાત ના હોય, કોઈ રાગ દ્વેષ ના હોય, જીવ માત્ર માટે છે સાહેબ. એ કોઈ પણ સંપ્રદાયનો હોય, કબીરપંથી હોય, સ્વામિનારાયણ હોય, એ સ્વાધ્યાય પરિવારનો હોય, એ વૈષ્ણવ હોય, એ જૈન હોય, કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ એ મુસ્લિમ હોય, એ યહૂદી હોય, એ ક્રિશ્ચન હોય, બધાના માટે આ ગીતાજીનું જ્ઞાન છે. જીવ માત્ર શબ્દ બોલ્યા છે ભગવાન, જીવ માત્ર, મનુષ્ય માત્ર, મનુષ્ય માત્ર એટલે બધા આવી ગયા એની અંદર, બધા આવી ગયા એના માટે. કારણ કે કુદરતના કાનૂન જે છે એ કાનૂન જીવ માત્રને લાગુ પડે. એ માને કે ના માને, કોઈ બીજા ધર્મનો કોઈ માણસ ક્રિશ્ચન કે મુસલમાન એમ કહે કે હું આ કુદરતના કાનૂનને, ભગવદ્ ગીતાના જે સિદ્ધાંતો છે, કુદરતના સિદ્ધાંતો, એને હું નથી માનતો, ના માને તોય લાગુ પડે, તોય લાગુ પડે. એનું નામ વિજ્ઞાન, સ્પિરિચ્યુઅલ સાયન્સ. એટલે કહ્યું અર્જુન, હવે હું તને વિજ્ઞાન સાથેનું જ્ઞાન કહું છું સાહેબ. આ એક વિજ્ઞાન, સાયન્સ છે, આર્ટ ઓફ વિઝન. માટે અંદર દ્રષ્ટિને ફેરવ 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 કરો, કોઈ ચિંતા ના કરશો, કોઈ ચિંતા ના કરશો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.